સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત તાલુકા શાળા નંબર એકના વિદ્યાર્થીઓ દ્વારા ખેડબ્રહ્મા બસ સ્ટેશનમાં લોકોની અંદર સ્વચ્છતા અંગે જાગૃતતા ફેલાય અને લોકો સ્વચ્છતા માટે પ્રેરાય તે માટે બસ સ્ટેશન અને નગરપાલિકાના સંયુક્ત કાર્યક્રમમાં રેલી અને શેરી નાટક કરવામાં આવ્યું. ખેડબ્રહ્મા ખાતે ભાદરવી પૂનમના મહામેળા દરમિયાન મંદિર પરિસર અને બસ સ્ટેશનની આજુબાજુ પૂનમના મેળા દરમિયાન કચરો વધુ પ્રમાણમાં જમા થયેલ હતો, જેના કારણે સફાઈ જરૂરી હતી. સ્વચ્છ ભારત અભિયાન અને સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત ખેડબ્રહ્માની તાલુકા શાળાના બાળકો દ્વારા સફાઈ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જે મંદિર અને બસ સ્ટેશન વિસ્તારમાં બાળકોએ રેલી અને શેરી નાટક યોજી લોકોને જાગૃત કર્યા હતા, જેમાં શાળાના શિક્ષકોએ પણ સાથે રહી બાળકોને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. શાળાના ઉત્સાહી શિક્ષક પટેલ દિનેશભાઈએ આ કાર્યમાં ભાગીદારી આપી હતી અને શાળાના આચાર્ય બાળકોને સ્વચ્છતા બાબતે જરૂરી પ્રેરણા પૂરી પાડી હતી. બ્યુરો રિપોર્ટ સતીશભાઈ મનાત, ખેડબ્રહ્મા.
ગૌ ગ્રામજનોને નમસ્તે.
જોડે રહેવાનું.
નમસ્તે.
આને આબુ ટાઈટ આને ટાઈટ.
મેં તરફ
ધીરે ધીરે.
ગંદકી. સાંભળો અમારા સૌની અરજ. સાંભળો અમારા સૌની અરજ. સાથે કરીએ એક સંકલ્પ. સાથે કરીએ એક સંકલ્પ. ગાંડા હોય તે ગંદકી કરે. ગાંડા હોય તે ગંદકી કરે. હમ સબકા હૈ એક કિનારા. હમ સબકા હૈ એક કિનારા. સૌ ગ્રામજનોને નમસ્તે. સૌનો સાથ.
સબકા હૈ એક કિનારા, હમ સબકા હૈ એક કિનારા, સાથે કરીએ એક સંકલ્પ, સાથે કરીએ એક સંકલ્પ. ગાંડા હોય તે ગંદકી કરે, ગાંડા ગંદકી, સાંભળો અમારી સૌની અરજ, સાંભળો અમારા સૌની અરજ. સૌનો સાથ, સૌનો સાથ. ગાંડા હોય તે ગંદકી કરે, ગાંડા હોય તે ગંદકી કરે. સાથે કરીએ એક સંકલ્પ, સાથે કરીએ એક સંકલ્પ.